રથયાત્રા હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. ખાસ કરીને તે ભગવાન જગન્નાથને સમર્પિત છે. આ તહેવારનો ઇતિહાસ ઘણો પ્રાચીન છે અને ભારતના વિવિધ ભાગોમાં તેની ઉજવણી થાય છે, જેમાં પુરી, ઓડિશા અને અમદાવાદ ગુજરાતની રથયાત્રા ખૂબ જ પ્રખ્યાત છે. પુરીની રથયાત્રા, મૂળ અને પ્રાચીન ઇતિહાસ. જગન્નાથની રથયાત્રા પુરાણકાળથી ચાલી આવતી હોવાનું મનાય છે. બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં આ રથયાત્રાનું વિગતવાર વર્ણન જોવા મળે છે. કપિલ સંહિતામાં પણ તેનો ઉલ્લેખ છે. ઈસવીસન 1150ની આસપાસ ગંગા સામ્રાજ્યના શાસકો મહાન મંદિરોના નિર્માણ પૂર્ણ થયા બાદ રથયાત્રાનું આયોજન કરતા હતા. આ તહેવાર એટલો જૂનો છે કે તે પશ્ચિમી જગતમાં પણ ખૂબ પહેલાથી જાણીતો બન્યો હતો. જગરનોટ. જગરનોટ શબ્દ પણ પુરીની રથયાત્રા પરથી જ આવ્યો છે, જે અતિશક્તિશાળી અને રોકી ન શકાય તેવી વસ્તુ માટે વપરાય છે. પુરીમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન